સદગુરુએ તમને એક વાક્ય આપ્યું કે તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહ્યો. એટલે આ પ્રેઝન્ટ મોમેન્ટમાં રહ્યો એ સદગુરુનું જ્ઞાન છે. હવે તમારો પ્રેમ એ ભક્તિ છે. માનો કે તમે એને એપ્લાય કર્યું તો એ ભક્તિ છે. એટલે ભક્તિ અલગ પ્રકારની નથી. તમે એને તમારા જીવનના રૂટીન જીવનની અંદર યુઝ કરવાનું ચાલુ કરી દીધું, આ ભક્તિ છે. અને આ ભક્તિ દ્વારા તમને તમારી અંદર understanding આવે છે. એટલે પેલી તો ભક્તિ જ થઈ, પછી understanding છે. તો આ એટલે ભક્તિ એટલે આમ તાલી પાડવી કે એવું કરવું, શું ભક્તિ એટલે શું? ભક્તિ એટલે શું?
ભક્તિ એટલે એમ કે અંદરના ભાવ થકી અંદરથી.
પણ એમની આનાથી મોટી ભક્તિ કઈ કહેવાય? હું મારા અંદરના, મારી અંદરની ખરાબી, મારા અંદરના દોષ, અંદરના જેટલા વિકારો છે એને કાઢવા માટે હું તત્પર છું. આનાથી મોટી ભક્તિ કઈ હોય? કઈ ભક્તિ હોય? અને હું કોની હારે જોડાવા માંગુ છું? હું આ પ્રકૃતિ હારે જોડાવા માંગુ છું કે પ્રકૃતિનો જે પ્રકાશ કરે છે એની હારે જોડાવા માંગુ? કોની હારે જોડાવા? તો પ્રકૃતિનો પ્રકાશ કરે છે એની હારે તમે જોડાવા માંગો છો તો ભક્તિ ન થઈ.